દાહોદ જિલ્લામાં જાલોદ ખાતે હનુમાન જન્મોત્સવની ભવ્યથી ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી પૂજા અર્ચના આરતી અને મહાપ્રસાદ સહિતના અનેકવિધ ધાર્મિક કાર્યક્રમોનું વિશેષ આયોજન કરાયું હવે જઈ દાહોદ આમ તક ન્યૂઝમાંથી કિશોર ડબઘરનો એક વિસ્તૃત અહેવાલ આજે સમગ્ર દાહોદ જિલ્લામાં તેમજ ઝાલોદમાં હનુમાન જયંતિ ઉત્સવની ભક્તોમાં હર્ષ ઉલ્લાસ અને ઉમંગ સાથે ઉજવણી કરવામાં આવી હતી ખાસ કરીને જાલોદના વણકતાઈ હનુમાન મંદિર ખાતે કૃષ્ણભન હનુમાનજીના મંદિર શિખર તેમજ આજુબાજુના લાઇટથી ઝગમગી ઉઠ્યું હતું આખું મંદિર લાલ પીળી લાઇટોથી ઝગમગી ઉઠ્યું હતું હનુમાનજી મહારાજનો જય જયકાર કરવામાં આવ્યો હતો દર્શનાર્થે સવારથી જ મોટી ભીડ જોવા મળી હતી અને સુંદરકાંડના પાઠ મહાઆરતી પૂજા અર્ચના પ્રસાદ સહિતના ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું ભગવાન શ્રી હનુમાન દાદાની આકર્ષણ જોઈને તો અશોક ચક્રની જેમ જય જય શ્રી રામ જય જય શ્રી રામનું ચક્ર બનાવી ભક્તો દ્વારા અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો ભક્તો તેમજ સંયોગ દ્વારા ખૂબ મોટું આયોજન કરવામાં આવ્યું હતું મહાપ્રસાદની વાત કરીએ તો સહયોગ દ્વારા આઠથી દસ હજાર ભક્તો માટે મહાપ્રસાદનો આયોજન કરવામાં આવ્યું હતું મોટી સંખ્યામાં ભક્તોએ મહાપ્રસાદનો લાભ લીધો તો આ ખૂબ મંદિર રોશનીથી શણગારવામાં આવ્યું હતું હનુમાન જન્મોત્સવને લઈને ભાવિકોમાં ખૂબ મોટો ઉત્સાહ જોવા મળતો હતો સવારથી જ આ પ્રાચીન અને પૌરાણિક મંદિર ખાતે ભાવિકોની ભીડ જોવા મળી હતી અને હનુમાન જન્મ જન્મોત્સવની વિશેષ ઉજવણી સંપન્ન થઈ હતી સુભાષભાઈ એમ અગ્રવાલ છે હું છેલ્લા બેતાલીસ વર્ષથી ગણતરી હનુમાનજી મંદિર દરરોજની વ્યવસ્થા અને એનો વહીવટ કરું છું અને છેલ્લા પાંત્રીસ વર્ષથી હનુમાન જયંતિનો ભંડારો કરીએ છીએ શરૂમાં અમે બે હજાર અઢી હજાર ત્રણ હજારથી લઈને આજ આજ દિન સુધી દસ હજારની પબ્લિકનો ભંડારો કરીએ છીએ આજની તારીખમાં આજે ઓછામાં ઓછા દસ હજાર માણસનું ભોજન અમે ભોજન પ્રસાદી કરીએ છીએ દર્શનાર્થી તો કમસે કમ પંદર હજાર પંદર હજાર માણસ આવે છે એનામાં પાંચ હજાર જતા બી તો દસ હજાર માણસનો આજે ભોજન પ્રસાદ થયો છે અને દર શનિવારે અમારે મંદિરમાં સુંદરકાળ થાય છે અને આ બાબાની એટલી બધી મહત્વ થાય છે જે એનામાં કોઈ પણ એની ઉપર આસ્થા રાખે છે સવામણીનો પ્રસાદ અમારે બાર મહિનામાં પચાસ શનિવારે તો પચાસની જગ્યાએ બીજા મંગળવારે બી વારો સોકા મહિનાનો નામ લખાવે તો વારો લાગે છે એટલે આખા વર્ષમાં ઓછામાં ઓછી સિત્તેર સવામણી થાય છે આખા પંથકમાં આવું કોઈ મંદિર નથી જેનામાં આટલી સવામણી થતી હોય અને સવામની શ્રદ્ધાથી જે માણસ આ બાપા પર આસ્થા રાખે છે એનું કામ સફળ થાય છે અને હું તો છેલ્લા બેતાલીસ વર્ષના બાપાના શરમમાં છું અને ભગવાન મારો ભેરો પાર કરે છે મારું નામ સુભાષભાઈ એમ અગ્રવાલ સુધીનો બધો વહીવટ હું કરું છું આખા ગામનો સહયોગ રહે છે અને એક નાનું ડેરું હતું ડેરામાંથી આજે આટલું મોટું ભવ્ય મંદિર બની ગયું છે એ બધાની સહયોગથી અને ભગવાનની મહેરબાની છે મારા પર કે જેવું મને આ કામ કરવાની મને ભગવાનને પ્રેરણા આપી આ મંદિરમાં એવું તેવું પ્રાચીન છે વર્ષો જૂનો ઇતિહાસ તો અમને બી ખબર નથી પરંતુ કેવું છે કે ઓછામાં ઓછું ચારસો પાંચસો વર્ષ જૂનું મંદિર હશે આ મંદિરની પાછળ એક તળાવ છે વણંગ જેના નામથી આ મંદિર પ્રખ્યાત છે વણંગ તળાઈ હનુમાનજી મંદિરના નામથી તળાઈનું નામ વણંગ છે અને આજે ઓછામાં ઓછા અમારા અંદાજ પ્રમાણે બસો વર્ષથી તો અમે વડલાઓ પાંચ વડા માણસો પાણી સાંભળે છે બસો વર્ષથી તો એ લોકો કે છે પણ એના પૂછે આગળનું કેટલું છે એ લોકોને બી જે ત્રણ ચાર પેઢીવાળા કહે છે એટલી અમને ખબર છે